ધંધુકા શહેરનો એકમાત્ર પુનિત બાગ લુપ્તતાના આરે, શહેરીજનોના મનોરંજન સામે બગીચો તંત્રના વાકે વનવગડામાં તબદીલ. અમદાવાદ જિલ્લાના ધંધુકાની આન બાન અને શાન સમાન પુનિત બાગ પાલિકા તંત્રની ઘોર ઉપેક્ષા અને અણઘડ વહીવટને કારણે લુપ્ત થવાના આરે છે. અનેક પ્રકારના વૃક્ષ ધરાવતો એકમાત્ર બાગ પાછલા ઘણા વર્ષોથી હરવા ફરવા માટેનું સ્થળ નહીં, પરંતુ ભંગારખાનું બની ગયો છે. શહેરીજનો માટે હરવા ફરવા માટે તથા બાળકોને મનોરંજન માટેનું એકમાત્ર સ્થાન એવો પુનિત બાગ મરણ પથારીએ છે. વીસ વર્ષ પહેલા બાગનો વૈભવ અનેરો હતો, પરંતુ ત્યારબાદ પાલિકાના જે તે સમયના શાસકો દ્વારા પુનિત બાગની ઉપેક્ષા જ કરવામાં આવી, જેના કારણે બગીચાની હાલત દારૂણ છે. બાળકોને રમવા માટેના સાધનો કાટખાઈ ગયા છે. ઠેર ઠેર કચરો અને પાલિકાના અનેક સાધનો ભંગાર હાલતમાં પડ્યા છે. ત્રણ માળની લીલીછમ વનરાઈવાળા બગીચામાં મૂકેલા ફુવારા ચોરાઈ ગયા બાદ આજે ભંગાર હાલતમાં છે. બગીચાનો કોઈ રખરખાવ કરાતો નથી, જેના કારણે શહેરીજનો મનોરંજન ને હરવા ફરવાની સુવિધાથી વંચિત રહેવાનો વારો આવે છે. ધંધુકાના મહાન સંત પુનિત મહારાજના નામ સાથે જોડાયેલા આ બાગની ખંડેર હાલત જોઈ લોકો નિશાસો નાખી રહ્યા છે, ત્યારે પાલિકા તંત્ર કુંભકર્ણની ઘોર નિંદ્રામાંથી ક્યારે જાગશે અને પુનિત બાગના એ વૈભવ ફરી ક્યારે પુનઃસ્થાપિત કરશે એ જોવું રહ્યું.